આજરોજ naswadi તાલુકાના ઝેર મુકામે આગ લાગવાનો બનાવ બન્યો છે, જેમાં દસ ઘરોને આગ લાગવામાં આવી છે, જેમાં તમામ ચીજવસ્તુ, ઘરવખરીને નુકસાન થયું છે. કોઈ જાનહાનિ થયેલ નથી. આ આ કામમાં મામલતદાર કચેરીનો સ્ટાફ તેમજ ટીડીઓ ઓફિસથી સ્ટાફ તેમજ એમજીવીસીએલનો સ્ટાફ, પોલીસ અધિકારી શ્રી ટીમ હાજર રહી હતી. આ કામે chotaudepurથી ફાયર ફાઇટર બોલાવવામાં આવેલ, તેમજ નસવાડી એપી બોડેલી એપીએમસીનું ફાયર ફાઇટર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફાયર ફાઇટર આવેલું હતું, જે કામે ત્રણ ફાયર ફાઇટરો આવી અને આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવેલ હતી.
પૂરું સાફ સાફ. ના, એવું નહીં, એવું નહીં.